નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છીએ તે જાણી લઈએ. સાવરકુંડલા બારસોથી સોળસો ને ચાલીસ, રાજકોટ તેરસોથી સોળસો ને છેતાલીસ, અમરેલી નવસો પંચ્યાસીથી સોળસો ને આડત્રીસ, જસદણ ચૌદસો સાઠથી પંદરસો ને ત્રાણું, જેતપુર આઠસો છવ્વીસથી પંદરસો ને બોતેર, ગોંડલ ચૌદસો એકાવનથી પંદરસો ને એંસી.